आज ही ऑर्थोजॉय डॉट इन से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય ભરત ભાવસાર. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ. મેષ રાશિ. દિવસ ખૂબ જ સુંદર પસાર થઈ શકે છે. શત્રુઓ તરફથી મુશ્કેલીઓ ઓછી થશે. દરેક બાબતે આપને સફળતા મળશે. પરિવારમાં મોજ મસ્તી જોવા મળશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલીઓનો સામનો થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સારો લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં પડકારો વધી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે ધર્મસ્થાનમાં ઘઉંનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃષભ રાશિ. દિવસ સામાન્ય રહી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. કામકાજ પૂરા થઈ શકે છે. આજે અચાનક ધનનો લાભ થઈ શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસના સ્થળે વિરોધીઓથી મુશ્કેલીઓનો સામનો થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સ્થાનાંતર થઈ શકે છે. આજનો શુભ રંગ છે નીલો. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ. દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે. કામકાજમાં અવરોધો આવી શકે છે. આરોગ્યમાં મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારમાં માનસિક તણાવ થઈ શકે છે. માતાનું આરોગ્ય બગડી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. નોકરીમાં રહેનાર મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે. વેપારી મિત્રોને આર્થિક નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કર્ક રાશિ. દિવસ ઉત્તમ પસાર થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં સારો માહોલ જોવા મળશે. તમામ કામોમાં સફળતા મળી શકે છે. ભાઈ બહેનોના સંબંધોમાં તણાવ થઈ શકે છે. વિદ્યાર્થીઓને નાની મુસાફરીનું આયોજન થઈ શકે છે. વેપારી મિત્રોને વિરોધીઓથી લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને ઉચ્ચ અધિકારીઓ પાસેથી લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. જો તમે ધર્મસ્થાનમાં ફળોનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
સિંહ રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહેશે. પરિવારમાં માનસિક ચિંતાઓ ઓછી રહેશે. ખર્ચ વધી શકે છે. કામકાજમાં ગતિ આવી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં વાદ વિવાદથી દૂર રહેવું વધુ જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજમાં માનહાનિનો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને આપના મિત્રો સાથે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે મરૂન. જો તમે ધર્મસ્થાનમાં ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ. દિવસ ચિંતામાં પસાર થશે. મૂંઝવણો વધી શકે છે. આરોગ્યમાં મુશ્કેલીઓ આવી શકે છે. કામકાજમાં સમસ્યાઓ આવી શકે છે. પરિવારમાં માનસિક ચિંતાઓ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકો અને અધ્યાપકો તરફથી સાથ અને સહકાર મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં વિવાદ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ધનહાનિ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આપ આજે ગાયને ઘાસ આપશો તો દિવસ શુભ બની શકે છે. તુલા રાશિ. દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં મનમેળ સારો રહી શકે છે. આપના કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. વિદેશી મુસાફરીના કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારો સહયોગ મળી શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ સાથે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. જો આપ બ્રાહ્મણોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ. દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આજે આપને તમામ કામોમાં ઈચ્છિત સફળતાઓ મળી શકે છે. પરિવારમાં મનમિલાપ સારો રહેશે. પરિવાર સાથે મુસાફરીનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે શાંતિ રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. જો તમે ધર્મસ્થાનમાં મસૂરની દાળનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. ધન રાશિ. આજનો દિવસ સારો પસાર થઈ શકે છે. આપની ચિંતાઓ ઓછી થઈ શકે છે. મૂંઝવણો ઓછી થઈ શકે છે. આજે તમામ પ્રકારના કામકાજમાં તમામ સફળતાઓ મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસના સ્થાને મિત્રો તરફથી મુશ્કેલીઓ થઈ શકે છે. વેપારી મિત્રોને દરેક કામકાજમાં સાવધ રહેવું જરૂરી છે.
નોકરિયાત મિત્રોને ઉચ્ચ અધિકારીઓ તરફથી મન દુઃખ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સોનેરી. જો તમે ધર્મસ્થાનમાં સુગંધિત પદાર્થોનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મકર રાશિ. આજનો દિવસ તકલીફોમાં પસાર થઈ શકે છે. આપના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં માનસિક ચિંતાઓ વધી શકે છે. માતા પિતાના આરોગ્યમાં સમસ્યાઓ આવી શકે છે. તમામ પ્રકારના કામકાજમાં અવરોધ આવી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં પણ મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો સાથે મનમેળ સારો રહેશે. આજનો શુભ રંગ છે આસમાની. જો તમે ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. આપના આરોગ્યમાં તકલીફ આવી શકે છે. કામકાજમાં સમસ્યાઓ આવી શકે છે. આજે આપે વાહન ધીમે ચલાવવું જરૂરી છે. અકસ્માત થવાની સંભાવના જ છે. સાથે સાથે અચાનક ધનનો લાભ થવાની પણ શક્યતા છે. વિદ્યાર્થીઓને અભ્યાસના સ્થાને કાર્યમાં આગળ વધવાથી નુકસાન થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં અજાણી વ્યક્તિઓ સાથે મુશ્કેલીઓ થઈ શકે છે. આજનો શુભ રંગ છે નીલો. જો તમે પક્ષીઓને દાણા આપશો તો દિવસ શુભ બની શકે છે. મીન રાશિ. આજનો દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. દરેક ક્ષેત્રમાં તમારું માન સન્માન જળવાઈ રહેશે. તમામ કામોમાં સફળતાઓ મળી શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળી શકે છે. દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ થઈ શકે છે. ભાગીદારીના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થીઓને કાર્યસ્થળ પર સન્માન થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. આર્થિક નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને મિત્રો સાથે તેમજ સહકર્મચારીઓ સાથે મતભેદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ધર્મસ્થાનમાં સાકરનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.